નમસ્કાર પ્રણામ મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણીવાર આપણે શાસ્ત્રોમાં જણાવવામાં આવેલ વાતોને નજરઅંદાજ કરી દઈએ છીએ અને બાદમાં આપણે પસ્તાવવું પડે છે. ગરુડ પુરાણમાં પણ લાઈફ મેનેજમેન્ટના 4 એવા સૂત્રો વિશે જણાવવામાં આવ્યું છે, જેને આપણે હંમેશા યાદ રાખવા જોઈએ. તો ચાલો જાણી લઈએ લાઈફ મેનેજમેન્ટના તે સૂત્રો વિશે. ક્યારેય ના કરવું અભિમાન. અમુક લોકોને પોતાના પૈસાનું અભિમાન હોય છે અને તે અન્ય લોકોને પોતાનાથી નીચા સમજવા લાગે છે અને ઘણીવાર તેમને નીચા બતાવવાની કોશિશ પણ કરે છે. આવું કરવાથી સામેવાળા વ્યક્તિના મનને દુઃખ પહોંચે છે. કોઈ પણ પ્રકારથી અન્ય લોકોને દુઃખ પહોંચાડવું પાપ માનવામાં આવે છે, તેથી ભૂલમાં પણ ક્યારેય અભિમાન ના કરવું જોઈએ. અન્ય લોકોના સુખને જોઈને દુઃખી ના થવું. અમુક લોકોની આદત હોય છે કે તે અન્ય લોકોની ખુશી જોઈને બળતરા કરે છે અને આવું કરવાથી તણાવ વધે છે. ક્યારેય પણ અન્ય લોકોની ખુશી જોઈને મનમાં બળતરા કરવી નહીં. જે આપણી પાસે છે આપણે તેમાં જ ખુશ રહેવું જોઈએ. જો આપણે અન્ય લોકોની ખુશી જોઈને ઈર્ષ્યા કરીશું તો આપણે ક્યારેય પણ સુખી જીવન જીવી શકીશું નહીં. ધનની લાલચ છોડી દો. ધન મેળવવા માટે અમુક લોકો સાચા ખોટાની પસંદગી કરી શકતા નથી. વળી અમુક લોકો અન્ય લોકોના ધનને મેળવવાની કોશિશ કરતા હોય છે. અન્ય લોકોના પૈસા પડાવી લેવાને શાસ્ત્રોમાં પાપ કહેવામાં આવ્યું છે. આપણે પોતાની મહેનતથી જ પૈસા કમાવવા જોઈએ, તેનાથી જ આપણને ખુશી મળે છે. અન્ય લોકોની સંપત્તિ જોઈને ક્યારેય પણ પોતાના મનમાં લાલચ આવવી ના જોઈએ. જે લોકો લાલચ કરે છે તે લોકો ક્યારેય પોતાના જીવનમાં ખુશ રહી શકતા નથી. બીજા લોકોની બુરાઈ ના કરવી. આપણે ક્યારેય પણ બીજા લોકોની બુરાઈ ના કરવી જોઈએ. આપણે પોતાના કામ પર જ ધ્યાન આપવું જોઈએ. શાસ્ત્રોમાં બીજાની બુરાઈ કરવાને પાપ માનવામાં આવ્યું છે. આવું કરવા વાળા લોકો પોતાના કામ પર ધ્યાન આપી શકતા નથી અને બીજા લોકોથી હંમેશા પાછળ રહી જાય છે. જો તમારે પોતાના જીવનમાં સફળતા મેળવવી હોય તો તમારે બીજા લોકોની બુરાઈ અને અપમાન કરવાથી બચવું જોઈએ. મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.